SURAT શહેરની અંદર અશ્વિની કુમાર વિસ્તારમાં ફૂલપાડા ગામમાં ઘણા વર્ષોથી કાર્યરત સરકારી સસ્તા અનાજની દુકાન બનાવવાની ઝોનલ કચેરી આવેલી છે, જે લગભગ 35થી 40 વર્ષથી ચાલુ છે અને જે ઝોનલ કચેરી એ લગભગ આઝાદી પહેલાંથી બનેલી છે. આ ઝોનલ કચેરીમાં લગભગ 5 લાખથી 10 લાખ સરકારી અનાજના કાર્ડ ધારકો છે, પરંતુ ત્યાં નથી પાણી પીવાની સુવિધા, નથી બાથરૂમની સુવિધા, નથી કોઈ એવી બેસવાની સુવિધા, નથી પાર્કિંગની સુવિધા. ચોમાસું હોય, શિયાળો હોય કે ગરમી હોય, લોકોને બહાર ઊભા રહીને જે પણ કંઈ સુધારા વધારા હોય એ કરવાના હોય છે. અમે લોકોએ ઘણી વખત રજૂઆત કરી, પરંતુ કોઈ હલાવ્યો નથી. હું સરકારને નિવેદન કરીશ કે તમે લોકો જેમ લારી ગલ્લાવાળાને શાક માર્કેટમાં જઈ જઈને પકડો છો, તો આ રાશન કાર્ડની સુવિધા પણ ઘરે ઘરે હોવી જ બનાવવી જોઈએ. તમે એક જીપ્સી તૈયાર કરો કે જે ગરીબ ફેરીવાળાને પકડે છે એવી જીપ્સી, જેમાં કોમ્પ્યુટર હોય, રાશન કાર્ડ અધિકારી હોય, એ સોસાયટીએ સોસાયટીએ જાય અને જે લોકોને તકલીફ છે એ તકલીફ દૂર કરે. કારણ કે હું નજીકથી જોઉં છું કે નાના નાના બાળકોને લઈને બહેનો આવતી હોય છે, 68 વર્ષથી મોટી ઉંમરના લોકો આવતા હોય છે, કતારગામ, વેદ રોડ, અમરોલી, વરાછા ગામના લોકો આવતા હોય છે. અહીં આવવા માટે કોઈ વસ્તી સુવિધા નથી. એક વખત ધક્કો ખાવા માટે લગભગ રિક્ષાનું ભાડું 200 થાય છે અને ત્યાં અમે જાહેરમાં ઇન્ટરવ્યૂ લીધા છે કે 3થી 4 વખત ધક્કા ખવડાવે છે 800 રૂપિયા. અને અમુક હીરાના કારખાનાના ડાયમંડ કલાકાર છે જે લોકોએ ધક્કો ખાય એટલે 1000 રૂપિયામાં પડે છે, કારણ કે એ લોકોને રોજ ખોટી થાય છે અને જો સમયસર કારખાને નહીં પહોંચે તો હીરામાંથી રજા આપી દે છે. તો મારી સરકારને નિવેદન છે, સુરત નગરપાલિકા હોય, કોર્પોરેટર હોય, ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, આ નરેન્દ્ર મોદીની જાહેર સભામાં એના રોડ શોમાં જે કરોડોનો ખર્ચો કરો છો એ બંધ કરી દો અને તમામ ખર્ચો અમારી જાહેર સુરક્ષા માટે વાપરો. રિપોર્ટર કરશન ભાડેલિયા સાથે Ramesh Bariya, Diu mirror news, Surat.
ચાર રસ્તાથી આવી છે, નાના નાના છોકરાને મૂકીને.
હવે આ જો, હવે આ બેન આજે 6 થી 7 મહિનાનું બાળક લઈને આજે લાઈનમાં ઊભા છે. તો મારી વાત સાંભળો, આ સરકારને કહેવાનું એમ થાય કે આજે આવા નાના નાના બાળકો આજે અહીંયા લાઈનમાં ઊભા છે અને મતદારો જીતીને વયા ગયા છે, તો અહીંયા કોઈ કોર્પોરેટરો કે ધારાસભ્યો આજે ફૂલપાડાની અંદર અહીંયા પણ વ્યવસ્થા કરવામાં કોઈ જગ્યાએ એ લોકો સહમત.
અરે હું તો બહુ અલગ માણસ છું.
ઓકે, પૂછો. આપનું નામ?
હું હરીશભાઈ ગુર્જર, સામાજિક કાર્યકર્તા, સુરત શહેર. આજે લગભગ અશ્વની કુમાર આ ફૂલપાડા ગામ છે, એમાં વર્ષોથી આ રાશન કાર્ડ બનાવવાનું એક સરકારી કાર્યાલય આવેલું છે. અને મારા ખ્યાલથી હું અહીંયા સરકારી સ્કૂલમાં અહીંયા ભણ્યો છું 1976ની અંદર, ત્યારથી આ આવું ને આવું છે.
શાસન પાસે કરોડો રૂપિયા બીજા ફાલતુ ખર્ચા કરવાના રૂપિયા છે, પરંતુ એક આ કાર્યાલય, આ રાશન કાર્ડ બનાવવાનું, એક પાસે કાર્યાલય બનાવવાનો ખર્ચો નથી. કારણ કે અહીંયા નથી બાથરૂમ, ભાઈ બાથરૂમની સુવિધા છે નથી, પાણીની સુવિધા નથી, બાથરૂમની સુવિધા નથી, બેસવાની સુવિધા, અંદર કર્મચારી માણસો પણ ઓછા છે અને જવાબ પણ ખોટા આપે છે એ લોકો. બેન, તમે ક્યાંથી આવ્યા? આ નાના બાળકોને લઈને આજે લોકો કતારગામથી, વેડ રોડથી, અખંડ આનંદથી, અલગ અલગ ભાઈ દૂર. તમે બેન ક્યાંથી આવ્યા? લલિતા ચોકડીથી. અચ્છા, તમે આવ્યા કેવી રીતે? નથી અહીંયા બસની સગવડ, કારણ કે તમારે સ્પેશિયલ રિક્ષા કરીને અહીંયા આવવું પડે છે. ભારતીય જનતા પાર્ટી વિધાનસભા લાગે 160 ઉત્તર વિધાનસભા, વરાછા વિધાનસભા, અને જે એસએમસીના જે અમારા મોટા મોટા નમાલા અધિકારીઓ છે, એ ગરીબ લારી ફેરીવાળાને ઊભા પગે પેલી ગાડી ફેરવે છે, જીપ્સી. તો હું તેમને નિવેદન કરીશ, એક જીપ્સી એવી બી ફેરવો કે ઘરે ઘરે રાશન કાર્ડ બને. આ ભાઈ અમારા અમરોલીથી આવ્યા છે, એનું નામને અટક જાતે સરકારે કાઢી નાખ્યું છે અંદરથી. એટલે મારું એક નિવેદન છે કે સરકાર જે જીપ્સી ફેરવે છે ને ગરીબ માણસોને પકડવા માટે, લારીવાળાને પકડવા માટે, એમ એક જીપ્સી કતારગામ જાય, એક જીપ્સી લલિતા ચોકડી જાય, એક જીપ્સી અમરોલી જાય, એક સિંગોલપુર જાય, એક યોગી ચોક જાય, બધી જગ્યાએ એક જીપ્સી ફરવી જોઈએ. અને બહેનોને મેસેજ આપે વોટ્સઅપ મેસેજથી, જે બી ત્યાંના કોર્પોરેટર હોય, ધારાસભ્યો, મારે જે સામાજિક કાર્યકર્તા, કે આજે રવિવાર તમારે ત્યાં કેમ્પ લાગવાનો છે. જેમ કેમ ઓલા વોટિંગનો કેમ્પ લાગે, લાગે ને વોટિંગનો કેમ્પ, હે
ત્યારે બધા દોડે છે, ત્યારે બધા દોડે છે મત હાટુ. અત્યારે લાઈનમાં ઊભા રહી.
બરાબર છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઇક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર news ચેનલ પર દરરોજ રેગ્યુલર.